પહેલી તારનો માલ તો હારો નીકળ્યો છે આજ હો. અગરબત્તી કરી દઈએ તાર.
આ તો મોડું થઈ ગયું, હટાટ જવા દે.
હે દારૂના દેવતા, ઘણા ઘણા ગરાગ અમારી એ દારૂ પીવા આવે અને નવા નવા દારૂડિયા બને, મહેર રાખજો. જય દારૂના દેવતા. આઈ ગયો એમ ને?
ઉભા કાકા આવી ગયો.
નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે આપણા કાર્યક્રમમાં. આપણો કાર્યક્રમ એટલે કે દેશી દારૂની દલીલનો કાર્યક્રમ. તો તમારા સપોર્ટથી મેં ઘણા એવા અડ્ડા બંધ કરાયા છે અને આજે આપણે આવી ચૂક્યા છે એક નવા જ ગામમાં. ત્યાં પણ દારૂના મોટા પાયે વેચાણ થાય છે અને આપણે એ પણ બંધ કરાવવાનો છે. તો તમારા સાથ અને સહકારથી હું એ પણ અડ્ડો બંધ કરાવીશ. તો બની રહો મારી સાથે.
પહેલી ધારનો, પહેલી ધારનો એમ કેવો બને? પહેલી ધારનો આખા ગામમાં વખણાય. મને લાગે આ તો કોઈ આવ્યું નહીં, હું જ પીસ પહેલી ધારનો, હજુ ખબર પડી જાય.
આવરા.
આજ તો કોઈ આવ્યું નહીં નથી પીવા.
નાઈ કોઈ આવ્યો તી.
પહેલી ધારનો છે.
ઓવે ઓવે.
ઈડ્યો મને દાલો.
હાલો હો. કાકા.
અત્યારમાં જ વેલો વેલો આયો રો.
આ બધા આખા ગામમાં વખણાય છે કે પહેલી ધારનો, પહેલી ધારનો. મેં કીધું આજ તો હું શાકતા હું ને હું પેલો કોઈ લઈ જ નહીં ગયું ને.
હારું હારું, લે 50 નો લે.
50નો.
હારું લે પી.
આ પહેલી ધારનો છે.
ઓવે ઓવે.
લાગે છે હો, મારો ઓછો દબર છે.
પોલીસ એ બર બર.
સાહેબ
શું આઈ પોલીસ? તું બેસ ભાઈ, તું બેસ ભાઈ.
સાહેબ,
આઈ ગયા કૂતરા એમ ને? બેસ. સાહેબ આવો.
ઓય શેઠ, મહિનો થઈ ગયો.
ઓવે ઓવે, તો ખબર પડી.
અમાર હમું તો તાકો થોડું.
હારું આવો આવો.
જોજો પોલીસ વાળા દારૂ પીવા આવે.
કોઈ નહીં. ઓવે.
આવો સાહેબ આવો. શું કરાઈએ?
કોઈ ના લાગો તો ખાલી થોડું.
હવે ઈ વળી હલાવાનો હોય. સારું સાહેબ, લે રેડી.
હવે થોડા વધારો ગરાકી વજી પાછી.
સારું સારું, એ તો વધારે છે આટલા હવે રેડી છે, લઈ જાઓ.
હારું હેડો.
અને જો તો આ પાછી રેડ બેડ પડે ધોર રાખો બધી.
ના ના, તો પહેલથી કહી દઈશ તમે, કોઈ ના આવે હોય ચિંતા ના કરો.
સારું, એ હાર. હવે આ ચમ પાછો આવેરો છે? ઓછા પડ્યા કે શું?
કોણ કાકા આવે પાછું?
આ પોલીસ વાળો. હા તો પછી ચમ સાહેબ પાછા આયા?
આ પેલી ધારનો બહુ વખણાય
ઓહો, ઈ
એટલે આજ શું રવિવાર હતો, હપ્તો લેવા આવ્યો તો મેં કીધું હું એક બે સોને સોને
હારું હારું સાહેબ. લે સાહેબ.
આવું કોઈ કહેતા નહીં, ના કે આવું ગવર્મેન્ટ મારા મારા કાઢી મેલે.
ના ના, પેલી ધારનો જ છે એ તો સાહેબ, વધારે નહીં તમતાર. પેલી ધારને જ ભારે કરી હો. એ ઉભો થા,
ભલ્યા
હું ઉભો થા, ઘરે જા.
પેલી ધારનો પટી ગયા.
પટી ગયો પટી ગયો. હેડ ઉભો થા, હેડ. લે ઓ 200 લે 200.
પૈસા 200 થઈ ગયા.
ઓય હવાર હવારમાં શીખર ચેથી હેડ્યા.
આ કેટલા થઈ?
200 જ છે, 200 જ.
વધારે ના હે.
ના ના, એ ઉભો રહે, આ તો એક વાત કહી દઉં, ઉભો રે.
જો
તું કોક નવા માણસને લઈને આવીશ ને હવે પીવા તો તને હું ફ્રી પાઈશ.
હવે
આપણે એવી ઓફર રાખેલી છે.
તો હું તરત જ લઈને આવું.
હારું, જેટલા નવા માણસ તું લાવીશ ને એટલે તને ફ્રી. હા
તો ભાઈ હમણાં લાઈન લગાડી ગયું તો ખાલી ગાડીમાં.
હારું હારું, જાય. ચેથી આવે હવાર હવારમાં તો કે હેડવા નહીં ઠકાણા નહીં. હારું, ભર ભર હેડ તું ભર.
ઓ સાહેબ, આજ તો વહેલા વહેલા
ઓવે હપ્તો લેવા આવ્યો તો.
હપ્તો લેવા એમ ને?
ઓવે તું ચો જાય?
હું તો શું કરિયાણું લેવા બજારમાં.
ઓવે ઓવે જાતા.
150 પડ્યા છે, 50 મારું કરવી મારવા ગયો છું.
કાકા, હા, તમે આવી રીતે મફત દારૂ પાશો બધે આપણે નુકસાનમાં નહીં આવે?
હા ગુલ્લુ, તું મારી વાતને સમજ્યો નહીં.
હા, શું
એક તો આપણે નવા નવા દારૂડિયા આવશે એટલે આપણે ધંધો વધે, અને તું આ નુકસાનની વાત કરે છે ને, જો આ વળ્યો એમ કરે, પોણી વધારે રેડ અને બે પોટલીઓ વધારે બનાય પોણી રેડ.
આમ તો વધે. હા હા
હમણે તો ઓફર હાલ, હમણે તો બેટો નથી પીતો, હમણે ઉપર આવે રો. આય પપ્પુ આય,
કાકા લાવો 50 તાર.
લ્યો.
ગુલ્લુ મસ્ત હવે માલ સારો છે. લો 50 રૂપિયા. કડક છે હો, તરત ચડી ગયું આમ બહાર ગોડ્યો. કાકા બોલો, હવે હું જાઉં હો.
હા.
હો.
ઉભા રે પપ્પુ, આજ તો હા સ્પેશિયલ ઓફર રાખી હતી.
ઓફર?
ઓય હોની ત્રણ અમે હાલ આજ તો.
હોની ત્રણ?
ઓય સ્પેશિયલ ઓફર રાખી, આજનો દાડો જ છે, બપોર પછી નહીં ઓફર પાછી રહી.
કરિયાણાનું ના ના કરિયાણું
આજનો દાડો જ છે ઓફર.
લાવો તાર 50 બે નહીં આલો?
ના ના, હોની ત્રણ જ. હવે આટલું તો હેડે ને, અમારે પછી કમાવાનું.
લાવો
બોલો હાલ રે.
લે બાપુ, ઘરે પીશે હવે કરિયાણું હવે કાલ લેવા જાય છે.
જો કમાઈ ગયા કે નહીં પૈસા?
જબર કર્યું હો કાકા.
તારી તો ધંધા કરતા આવડવો જોઈએ.
આજ તો મારું પેલું ઘણું થઈ ગયું. આ ઘરથી બાજથી આ બધી દાનું કે આ બાજથી? ઓહો, આ રહ્યું પેલું માધા કાકાનું માઠ. ઓય થઈને જ જવાનું છે. લે હાઈટ લે, માધા કાકા માઢે જ આવી ગયો. મારું બેટું આ ચિયો ઊભો છે. મને ખબર નહીં પડવા જોઈએ કે મેં દારૂ પીધો. કંટ્રોલ મન્યા કંટ્રોલ. સીધો હેડવા દે. આ મેલ્યો પેલો. આ કંટ્રોલ કંટ્રોલ. આ બીજો એમને એમને. હા હા, નહીં મળે. એન પાસે અચાનક મારો છો કે પી ગયેલો હે આર્યો. ક્યાં ભાઈ બંધ
હા હા, મજા.
મજા ને તને ગમે તે લાગતું હશે, મેં કોઈ પીધો નહીં.
લે આ દારૂ હટ.
તો ભાઈ બંધ, મેં ગતો દારૂ પીધો નહીં. તને ગમે તે લાગે તો હું હેડીને બતાવ તો તાજી જતો કમ્પ્લીટ વાગે. આ જો, આ જો, રેડી. હવે હું જાઉં ઘરે. આ મારા કાકાનું માઠ તો મારું ઘર આ બાજુ. રેડી ને? જો હું એમ તો ના બોલો, ગમે એટલો પી લો ને તો.
તો જો દર્શક મિત્રો, આજે આપણી યંગ પેઢીના યુવાનો જે કહેવાય ને દેશી દારૂ પી પી ઉકેડામાં પડ્યા છે. તો દર્શક મિત્રો, દેશી દારૂનો અડ્ડો આજુબાજુમાં જ હશે, પણ એ પેલા આ યુવાનોના કહેવાય ને પરિવારનું શું થતું છે એ માટે હવે હું દેશી દારૂ બંધ કર્યા વગર રહેવાનો નથી. તો બની રહેજો મારી સાથે.
આવો આવો.
જોઈ ગુલ્લો, કેટલા બધા લઈને આવ્યો.
લાયો લાયો.
હેડ તાર માલ.
લે પી તાર પણ પીવો. માલ માલ ઓછો છે કાકા.
શું છે ગુલ્લુ?
ઓ કાકા, તો
ઓવે ઓવે, હા હા હા, રેડી રેડી.
પીવો પીવો તમે તાર પાછા પડી પડે ને પીવો.
શું છે? થઈ રહ્યો? સારું પરે, એનો મેં વેત કર્યો છે. જો એક ગોળી નાખવાની, 50 પોટલી બનાવવાની. છેટલી સમજી ચોક ની?
50 ડાયરેક્ટ કેવો માલ નહીં લાગતો મારો.
રેડી
જો
રેડી જ છે, નશાની દારૂ.
ગુલ્લો આ બાજુ માલ માપે માપે છે. કોઈ બરાબર લાગતું નહીં.
શું આ ગુલ્લો આવું બનાવે છે? શું મજબૂત બનાય?
બનાવ બનાવ.
હેલા તું સાસ
એટલે બે નો બે
કેટલી વાર છે.
બની ગયો બની ગયો.
લાયકી લાય.
લે
મોળું ફાક છે.
અલ્યા ગુલ્લો, શું થયા તારે આજે?
રેડી બનાવ્યા તમે.
હારું હોય તો હારું હાલ, નક તમે હેડ.
અરે રેડી લે,
આજ વળે માણસો લઈને આયા તો મારા વળે છે માલ નહીં હારો હાલતા.
ઉભા રહો તાર. જો નશો નહીં આવતો વાર. જો આ તાર
હવે કોક માલ આયો.
લા લા મને
આ લાલ હલાર થોડોક લાગ્યો હો મારો ઓળખ્યો
કડક.
છે હલાર તો હારો માલ લાગ્યો.
કેવો છે?
કાળજું બહાર તો ગયો, કડક કડક.
રેડી છે ને?
રેડી રેડી. આ બાજુ હેડ તાર. હવે કોક મજા આવી.
મન તો હાલ થોડુંક.
પીશે તો આશે. આ ગુલ્લો હેડ તાર, થોડુંક હાલ રો.
આ એક્સ્ટ્રા છે તે બધા લાવે એનો.
પીવો
ના, મારે ઘણું થઈ ગયું હવે. લેડે ઘરે હેડે હવે.
હાડો તાર, ના પીવું હોય તાર પી દઈશું. હાડો ઘરે આવે પૈસા.
કાકા પૈસા.
હા, લઈ લઉં, હું લઈ લઉં.
કાકા મારે તો
હા, એ તો સમજી ગયો તમે દાદા. હા, હાસવીન એ હારું
આ તો તાર આ તો ગુલ્લો કાકા.
આવજો.
હારું હારું હારું.
હાડો.
હા, ઘણું પી ગયા આજ તો, હેડે કેમ નહીં તો ગુલ્લુ માલ તો નહીં થઈ રે ને?
પી ગયા છે. ના કાકા, આ તો નહીં થઈ રે. હોદ હોદ હેડ્યો જાહે.
હારું, રાચે તો હું ઘણો ગાળીશ પર આજનો દાડો તમ તાર કોક કરીને પૂરો પાડ.
હા, પૂરો પાડીશું.
હારું હેડ.
લે હાડ, હવે મારથી હેડા એમ નહીં. માર તો ભારે ભારે થઈ ગયું. બે એ શું થયું? અરે તો લોહીને ઉલટી થાય રહ્યું. બે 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 બે. હું જઉં રહ્યો હવે. આવશે ભાઈ હવે. હે એ
કાકા, પોલીસ વાળો આવે રો.
હા, હમણે તો હપ્તો આલ્યો છે. આવો સાહેબ આવો. ચમ આયા? હપ્તો તમને તરત જ આલ્યો છે તમે.
હપ્તો લેવા નહીં આવે. પેલા પપ્પુન મન્યોન ભદો ત્રણ જણા દારૂ પીને જતા હોયથી
ઓય
હોવે, અત્યારમાં જ જ્યાં છે તરત જ.
હીરા હવે નહીં આવે, મરી ગયા કે ઝેરીલો દારૂ આ રિપોર્ટમાં આવી ગયું છે.
કેમ શું ના હોય એવું એમ?
ઓવે,
પણ દારૂ તો સારો હતો છે, ઝેરીલો આવે.
પણ તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નહીં, એવું તો લઠ્ઠાકાંડ થાયા કરે. હમણાં 47 જણા મરી ગયા, હમણાં કાલ 3 જણા મરી ગયા.
પણ એવું છે, અમે ઝેરી દારૂ બનાવે જ નહીં છે. આપણે બનાવે ઝેરી દારૂ તો પછી
નહીં બનાયો.
રિપોર્ટમાં આવી ગયું છે કે ભેમાબા અડ્ડાનો દારૂ ઝેરી છે, એટલે તમ તાર ચિંતાની વાત નથી.
ઓલી ગોળીઓ આલી તેમ તે થોડે એમ એક એક જ નાસી હતી ને તો.
ના, પેલા એક નો સી પેલા કે મોડું છે એટલે બધી ઠપ કરી પરી.
હા,
એ
મરાઈશ મરાઈશ. સારું, હવે કોક કરી નાખશે.
એ તો ચિંતા ના કરો, આપણે ઠેઠ આગળ સુધી હપ્તા હેડે. તમે ખાલી 2 મહિના રાખીશ, પાછા બહાર.
એવું એમ?
હવ
સારું, લે હેડ.
હેડો.
મરાય.